ભાજપના રાજકોટના સાંસદ આપ તો પોતાના ભાષણો માટે, ક્યારેક વાણી વિલાસ કરવા માટે, તો ક્યારેક બફાટ કરવા માટે જાણીતા છે. પણ હવે parshottam rupala એવું બોલી ગયા કે આસપાસના તમામ લોકો છે તે ખિલખિલાટ હસી પડ્યા અને કોકના વિવાદિત બોલ પણ લાગ્યા. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ ન્યૂઝ રૂમ. રાજકોટના સાંસદ, પૂર્વ રાજ્યસભાના સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી parshottam rupala અનેક મુદ્દે બોલે છે. કયા મુદ્દે બોલે છે અને કયા મુદ્દે નથી બોલતા તે ખબર નથી, પરંતુ ક્યારેક ક્યારેક તેના નિવેદનોના કારણે મોટા વિવાદો પણ થઈ જાય છે. લોકસભાની ચૂંટણીના આપણે સૌ સાક્ષી છે કે parshottam rupala એક રોટી બેટીનો વિવાદ કર્યો અને આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજના લોકો ભાજપની સામે પડી ગયા. Parshottam rupalaના ટિકિટની માંગ થઈ, પરંતુ ભાજપ અડગ રહ્યું. રૂપાલાની ટિકિટ તો ન બદલી, પરંતુ મંત્રી પદ ક્યાંક ગયું. અને હવે મગફળીની ટેકાના ભાવે ખરીદી છે તે રાજ્યભરમાં છે તે શરૂ થઈ છે અને અમરેલી જિલ્લામાં પણ આ મગફળીની ટેકાના ભાવે શરૂઆત થઈ અને તે સ્થળે દિલીપ સંઘાણી, દિલીપ સંઘાણીના પુત્ર મનીષ સંઘાણી, કૌશિક વેકરિયા સહિતના નેતાઓ છે તે હાજર હતા અને પરસોત્તમભાઈ પોતાની ટેવ પ્રમાણે ચેક કરવા નીકળ્યા. 20 નંબરની મગફળી હતી અને મગફળી હાથમાં લઈ અને ચેક કર્યું અને પછી જે શબ્દો બોલ્યા તેનાથી નેતાઓ તો ખિલખિલાટ હસી પડ્યા, પરંતુ શું શબ્દો હતા ને તે સાંભળો.
પરસોત્તમભાઈએ કહ્યું કે આ તો બાઇટિંગનો માલ છે. બાઇટિંગ એટલે કેવું બાઇટિંગ, શું પાર્ટી, આ સ્પષ્ટતા મારે કરવાની જરૂર નથી, પરંતુ લોકો પૂછી રહ્યા છે કે પરસોત્તમભાઈને કઈ પાર્ટી યાદ આવી ગઈ? કઈ પાર્ટી એટલે ભાજપ પાર્ટીની વાત નથી, પરંતુ કઈ પાર્ટી યાદ આવી ગઈ? કારણ કે બાઇટિંગ શબ્દ એના માટેનો જ છે. આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, દારૂની કઈ વાત નથી, એટલે બાઇટિંગ મળવાનો તો કોઈ સવાલ નથી. પરંતુ રૂપાલા સાહેબના સ્ટેટમેન્ટથી આસપાસ રહેલા નેતાઓ પણ હસી પડ્યા, તો તેની સાથે જ લોકોએ પણ કોમેન્ટ મારી, ખેડૂતોએ પણ કહ્યું કે નેતાઓને દરેક વાતમાં હાસ્ય સૂઝે. આ સાહેબ એ જ ખેડૂતો હતા કે જે ખેડૂતોનું ભાજપ મહારાષ્ટ્રમાં દેવું માફ કરવાના વચનો આપે છે અને ગુજરાતમાં શું સ્થિતિ છે તે મારે કહેવાની જરૂર નથી. કેટલાય વિસ્તારોમાં વરસાદ પડ્યા, કમોસમી માવઠાઓ પડ્યા, તેના આજે પણ તમે જઈને પૂછો ને ખેડૂતને તો તેના રાહત પેકેજ નહીં મળ્યા હોય. રૂપાલા સાહેબ, તમે બાઇટિંગનું કહ્યું, મને કાંઈ વાંધો નથી, ટીખળ નેતાઓ કરી શકે, પણ નેતાઓ એ પણ કહી શકે કે મારા ખેડૂતને કેમ અન્યાય થાય છે, કેમ ખેડૂતને પોષણક્ષમ ભાવ નથી મળતા, કેમ ખેડૂતને કમોસમી માવઠાઓ પડે ત્યારે સહાય નથી મળતી, પૂરતી સહાય નથી મળતી, કેમ અધિકારી રાજ એટલા દરજ્જે ચાલે કે રૂપાલા સાહેબ ત્યાં કાંઈ નથી બોલતા ને ત્યાં મૌન થઈ જાય, કેમ સાહેબ એટલી ટણી હોય તો એ અધિકારીને એક વખત ટીખળ કરવા જાવ ને કે ભાઈ મારા ખેડૂતોનું દેવું માફ કરી દે, મારા ખેડૂતોને પૂરતો પોષણક્ષમ ભાવ આપો ને એ ના આપો તો માવઠાઓની સહાય આપો. પણ ત્યાં તો કેવી સ્થિતિ છે ખબર છે કે ત્યાં તો બોલી નથી શકાતા, કારણ કે કેડર બેઝ પાર્ટી છે. પરંતુ કેડર બેઝ પાર્ટીમાં તમે બાઇટિંગ બોલી જાઓ તો કોઈ વાંધો નથી. ત્યારે મારી વાત સાથે ઘણા લોકો સહમત હશે, ઘણા લોકો નહીં હોય, મારે તેનો વાંધો નથી, કારણ કે તમામ લોકોએ વિચારો વ્યક્ત કર્યાના મારા વિચારો હતા, ખેડૂતો માટેના વિચારો હતા. ત્યારે સમગ્ર મામલે તમારું શું કહેવું છે ને તે કોમેન્ટ બોક્સમાં લખો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.